હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો બધાને સવાર સવારના હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે 11 વાગી ગયા છે. તો આજે તમને થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ છે કે આ જવાનું છે. તો અત્યારે જો ઓફિસેથી વહી આવ્યા અને ઘરે વહી આવ્યો છે, પણ ઘરે કોઈ હતું નહીં, મમ્મી ગયા છે ત્યાં સેવામાં. તો અત્યારે ઘરે આવ્યા, હું પછી કલ્પેશ અને દર્શન ત્રણે અમે જાવી છીએ ત્યાં મસ્તરામ બાપાના મંદિરે. તો આજે મસ્તરામ બાપુની તિથિ છે, તો અત્યારે ત્યાં જવાનું છે, ત્યાં પ્રસાદીને એવું લેવાનું છે અને આપણે સેવાય થોડીક કરવાની છે. તો અત્યારે જાવીએ અને તમને ત્યાં મંદિરને એવું બધું બતાવું. આજે બહુ ઘણું પબ્લિક હશે, તો ત્યાં જઈને હું તમને બધું બતાવું. તો બહાર દર્શનની બધા વાટે ઊભા છે, તો અત્યારે જાવી. જો અમારા દર્શનભાઈ અને કલ્પેશભાઈની વાટે ઊભા હતા, તો હવે આપણે જાવી. ક્યાં જવાનું આપણે?
મંદિર.
તો જો અત્યારે એવું છે, તો હાલો તો આપણે ડાયરેક્ટ મંદિરે જઈને આપણે ભેગા થઈએ. તો અત્યારે જો ચિત્રા ભોગી ગયા છે મંદિરે અને અહીંયા પાર્કિંગ ને એવું વ્યવસ્થા છે, તો અને આ મંદિર છે, તો આપણે અંદર જઈને ત્યાં આપણે દર્શન ને એવું કરીએ. હા, ઘણા સેવા ભક્તો બધા પ્રસાદી ને એવું આપી રહ્યા. અત્યારે જો દર્શન ને એવું કરી લીધું અને એની મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડ અહીંયા બધું ભોજન શાળા છે અને પોલીસ કર્મીઓ અહીંયા સુરક્ષામાં છે. અને આ સાઈડ અહીંયા ભોજન શાળા મંદિરની જ જગ્યા છે. આ બધે ભોજન શાળા છે. આ બાજુ ભાઈઓનું છે અને ઓલી બાજુ એક લેડીઝનું છે જમણવાર. તો અંદર જઈને આપણે બધું બતાવીએ. તો અહીંયા ભોજન પ્રસાદી લેવાનું જો ચાલુ થઈ ગયું, બધું માણસો પબ્લિક પ્રસાદી ને એવું લઈ રહ્યા.
35મી પુણ્યતિથિ નિમિત્તે
અહીંયા બધા છે ભાત ને એવું વેચે છે.
મસ્તરામ સેવક સમુદાય
અહીંયા છે ને ધૂણો છે, એમાં અખંડ દીવો છે, એમાં કઈ દિવેલ બીવેલ કઈ નાખતા નથી, આમનામ જગે છે.
બાપાની
ગમે એવું તોફાન આવેલું તોય તે દીવો ઓલવાનો નથી હજી લગી.
35મી પુણ્યતિથિ નિમિત્તે સર્વે ભાવિક ભક્તોનું.
અખંડ જ્યોત. અહીંયા જો બધું અન્નક્ષેત્ર છે, ભાત ને એવું બધું અહીંયા બધું આનથી બધું લઈ જાય વસ્તુ, બધું ભાત ને એવું બધું ભોજન શાળાનું બધું. ઘણી હજારોની સંખ્યામાં અહીંયા બધા ભક્તો પ્રસાદી લેવા અહીંયા આવે. જો બધા સંતો મહંતો બધા જમી રહ્યા અને બધા સેવા કરી રહ્યા છે, બધા સેવકો. અને અહીંયા સંતો બધા જમી રહ્યા છે. જો સાલ ઓટાડે છે.
સંતોને ચાદર ઓઢાડી અને પૈસા દઈને સન્માન કરી રહ્યા છે. આપણી વચ્ચે ભોળાદના દાનભા બાપુ
ભોળાદ વાળા બાપુ છે.
પધારી રહ્યા છે.
ભોળાદના બાપુ નથી, પૂરા પૂરા દાદા ઈ સૂર્યા છે ને રામાભાઈ દર્શન કર થઈ.
હવે અમે અત્યારે સેવા થોડી કરી નાખી છે, તો હવે અત્યારે અમે પ્રસાદી લઈ લેવી. જો બધા જે થોડુંક જમે છે પબ્લિક, તો હવે અમે પ્રસાદી થોડીક લઈ લેવી, પછી આપણે જઈએ ઓફિસે. પ્રસાદી અત્યારે જો પ્રસાદી ને એવું લઈ લીધું છે, લાડવો, શાક, ભાત. તો હું કેશીભાઈ ને દર્શનભાઈ ને હવે લઈ લેવી પ્રસાદી. હજુ જો હવે મેળો લાગી ગયો છે બધી કોર,
સુનિલભાઈ ના છોકરા આટલું રમકડા લેવાના.
બધી કોર જો મેળો જ છે પબ્લિક. અને અહીંયા મસ્તરામ બાપાનું મંદિર. અત્યારે જો ઓફિસ આવી ગયા છે ને પ્રસાદી લઈ લીધી છે દર્શનભાઈ ગાર્ડન, અમારી ઓફિસ છે અહીંયા.
A few moments later.
Family જો ઘરે ઓફિસેથી વહી આવ્યા ને મમ્મી સેવામાં ગયા તે વહી આવ્યા. જો અહીંયા રહ્યા પપ્પા, એ આજે એ વેલા વયા મોબાઈલ જોવા. અને આલુ બદામ છે મમ્મી લાવ્યા છે, તો આપણે ખાવી છીએ. મમ્મી અહીંયા અનાનસ
નાશ નહીં, નાશપતિ કહેવાય.
તો નાસપટી, નાસપટી
ભણ્યો છે પણ આવડતું નથી. નાશપતિ ન કહેવાય.
તો
ફ્રૂટના નામે નથી આવડતા તને, હું તું ભણ્યું કહેવાય.
મને નથી આવડતું, એટલા જ નથી ભણ્યો.
ભણ્યા હોય ને કેટલું આવડતું હોય, અમાર જેવા તો અભણ છે, શું આવડે?
તમે કઈ બાજુ સેવામાં હતા?
અમે બૈરા બાજુ હતા.
માણસો ઘણું હતું કા?
પબ્લિક તો હોય જ તે ને, બાપાની તિથિ હોય કોણ ન હોય.
બધા સેવાવાળા હોય, પછી કીર્તન કર્યા, પછી 4 વાગે વહી આવ્યા. પરસેદી પાછી લઈ, પરસેદી આપી છે બાપાના લાડવા, ગાંઠિયા.
હું લેવા પણ ઓફિસે આપી દીધા બધા.
જો લાડવા આપ્યા, ગાંઠિયા, પછી શેરો આપ્યો, બાપાને પરસેદી આપી, ખાધી. ભાઈમાં હોય, 2 વર્ષથી ભાઈમાં છે જ, સેવામાં જાય છે અહીંયા.
શેરોય છે.
તો ખાઓ પરસેદી બાપા સર.
પ્રસાદી અમે લેવા પણ ઓફિસે પછી બધાને આપી દીધી આખે ઓફિસ.
લાડવા વાળવા ગયા હતા, પછી પાછા લાડવા ખાવા ગયા હતા. લાડવા વાળવા જાય એટલે ખાવા જવું પડે ને બાપા. બાપા હાજર નરવા રાખે બધાને.
એવું છે. પણ માણસો બહુ હતું.
પબ્લિક તો હોય જ તે ને, કે મુંબઈથી, અમદાવાદથી, રાજકોટથી ના ત્યાંથી આવ્યા હતા બધા
ઘણું પબ્લિક હતું પણ.
કીર્તન કરવા. વાળા બાપુ આવ્યા હતા, બધા આવ્યા હતા ને.
હા, એ હતા, મેં દર્શન કર્યા.
તો જો આ કેળા હારા લાવી, પણ જો ઘરે પગ તારા આવા થઈ જાય, તાજું ખાઈ જાય છે, નકર બગડી જાય. પછી ખાય નહીં, વસ્તુ તો લાવી તો ખરા. તને કોઈ ભાગ પડાવાળું નહીં ને એટલે ખાઈ જાય. હમણાં ભાગ પડાવાળું હોય ને તો એમ કે લાવો હું ખાઈ જાઉં. ભાઈ હોય તો કે ને બેન હોય તો કે, એકલો તો એમ કે મારે જ ખાવાનું છે એટલે ખાય જ્યારે મન થાય ત્યારે. ન ખાય હું કરતો. કેટલું મોંઘું લાવ્યા છે.
તો ફેમિલી જમવાનું તૈયાર થઈ ગયું છે. કંઈક શાક બનાવ્યું છે, શેનું છે? તુરિયા,
ગલકા.
તુરિયા, દૂધ ને રોટલો ને મરચાં ને એવું છે, લાડવા ને એવું. તો જમવા બેસી જાવી.
બાપા મસ્તરામ બાપાની પ્રસાદી છે. રોટલી, રોટલા, મરચા, પપૈયાનો સંભારો, લાડવા, ગાંઠિયા.
પપૈયાનો સંભારો ક્યાં ગયો? હા, રહ્યો.
હા જો,
ઘરે બનાવ્યો, ઘરનો પપૈયો, ઘરનો સંભારો.
તારે ક્યાં ખાવો છે? મસ્તીનો સ્વાદ આવે છે.
તો હવે આપણે ફેમિલી આપણે જમી લેવી હવે. તો ફેમિલી આપણે જમી લીધું છે અને જો હજી પપ્પાની બધા જમે છે, તો આપણે જમી લીધું છે. તો હવે થોડુંક આપણે એડિટ કરી નાખ્યું, વ્લોગ થોડોક બાકી છે એડિટ કરવાનો, એટલે વ્લોગ એડિટ કરીને કાલે પછી અપલોડ કરી નાખવી. આજે આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, સપોર્ટ કરતા રહેજો. બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી.